પાદરા ચાણસદ ગામે મકરપુરા પોલીસ સ્ટેશનના બળાત્કારના આરોપીના પરિવાર સામે લોકોમાં ભારે રોષ. લોકોએ આરોપીના ઘર બહાર ભારે હોબાળો મચાવ્યો. જય વ્યાસના નામના આરોપી સામે લોકોમાં ભારે રોષ. 2 દિવસ અગાઉ વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશનમાં જય વ્યાસ સામે પોસ્કોનો ગુનો નોંધાયો છે. જય વ્યાસે 2019માં સગીર વયની ઉંમરમાં ચાણસદની તેના પાડોશમાં રહેતી ખુશ્બુ જાનીની હત્યા કરી તળાવમાં નાખી દીધી હતી. પોલીસ પહોંચી ઘટના સ્થળે.
એના પેરેન્ટ્સને બહાર આપે, બસ એ જ વસ્તુ છે. બીજું કશું કારણ કે છોકરાને 100 110% પ્રોત્સાહન એના પેરેન્ટ્સે આપ્યું છે. એમને ફર્સ્ટ ટાઈમે જો રોક્યો હોત તો આ પગલું આગળ ના ભરત. બીજું કે ખુદ એને મને બી ધમકી આપી છે કે હું ખૂન કરી નાખીશ. હવે મારી સેફટી બી મને જોઈએ, પણ 5 મિનિટ એના પેરેન્ટ્સને બહાર કાઢો બસ. એ જયે
મારી નાખવાની બધી છોકરીઓને આવું કે
એટલે બીજું કશું જ નહીં. એને 5 મિનિટ એના પેરેન્ટ્સને બહાર જોઈએ.
એને હવે એમાં ફસી ગયો એ છોકરાને અને એના ઘર પર બુલડોઝર ફેરવા અને 5 મિનિટ આમ 5 મિનિટ.
છે 2019માં મારી બહેન ખુશ્બુ જાનીની હત્યા કરેલ જય વ્યાસે 2 દિવસ પહેલા વડોદરાની છોકરીની સાથે દુષ્કર્મ કરવાનું આચરણ કર્યું. એના માતા પિતા હવે અમારા ગામમાં રહેવા છે. અમારી માંગ એ છે કે અમારા ગામમાં એ લોકો ના રહેવા જોઈએ અને એ છોકરાને ફાંસીની સજા મળવી જોઈએ.
જે તે સમયે અને અત્યારે શું છે?
જે તે સમયે મારી બહેનને મારી નાખીને મારા ઘરમાં ફરતો હતો, જ્યારે મારા હસબન્ડ એ બધા અંદર ગુનેગારમાં હતા. એવી રીતે બીજી છોકરી જ્યારે નિર્દોષ ના મરે અને આ લોકો આરોપી છે ફરફર કરે છે. અમારી માંગ એ છે કે આ લોકોને ફાંસીની સજા મળવી જ જોઈએ.
આજની શું ઘટના છે?
આજની ઘટના અમારે એ છે, અમારા ગામનો એક વિરોધ છે કે આ લોકો આ ગામમાં ના રહેવા જોઈએ, કે જેથી કરી બધી છોકરીઓ સેફ રહે.